ખાદ્ય તેલના ભાવમાં ઘટાડો નોંધાયો. કપાસિયાના તેલમાં રૂપિયા 75નો અને સિંગતેલમાં રૂપિયા 200નો ઘટાડો નોંધાયો. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે મગફળીનું ઉત્પાદન વધતા ભાવમાં ઘટાડો જોવા મળ્યો. આવનારા સમયમાં હજુ પણ ખાદ્ય તેલના ભાવમાં ઘટાડાની શક્યતાઓ છે. ખાદ્ય તેલના ભાવમાં ઘટાડાને લઈને ગૃહિણીઓએ લીધો રાહતનો શ્વાસ.
Kiritbhai Shah, Rajkot Edible Oil Merchant Association President. ખાદ્ય તેલમાં તો અત્યારે ઉનાળો હોય તો જે તેલી પદાર્થો છે તો એ લોકો એનો ઉપયોગ ઓછા કરતા હોય, એટલે હાલ જે તેલનો વપરાશ છે તો એ ઘટતો હોય છે અને એવરી યર ઉનાળાની શરૂઆત થાય એટલે તેલોનો વપરાશ ઘટતો જ હોય છે. અત્યારે એના કારણોસર ઘટાડો છે. અત્યારે ખાસ કરીને છે તો એ કપાસિયા તેલ છે અને સિંગ તેલ છે. એ સિવાય મકાઈના તેલમાં પણ બી ઘટાડો છે અને રાયડા તેલની આવક છે તો રાયડા તેલમાં પણ બી ઘટાડો છે. અત્યારે લાસ્ટ એક વીકમાં સિંગ તેલ છે તો સિંગ તેલમાં 30થી 35 રૂપિયાનો ઘટાડો છે. કપાસિયા તેલ છે તો એ 15થી 20 રૂપિયાનો ઘટાડો છે. રેપસીડ ઓઇલ છે તો એમાં 40થી 50 રૂપિયાનો ઘટાડો છે. ગયા વર્ષની સરખામણીએ જુઓ તો સિંગતેલ છે તો એ આ વર્ષે ગયા વર્ષની સરખામણીએ 200 રૂપિયા આસપાસ અત્યારે નીચું મળી રહ્યું છે અને કપાસિયા છે તો ગયા વર્ષની સરખામણીએ 75 રૂપિયા જેટલું સસ્તું છે. આ વર્ષે સસ્તું થવાનું કારણ તો એવું છે કે ગયા વર્ષે જે મગફળીના અને જે કપાસના ક્રોપ છે તો ગયા વર્ષે વરસાદને બધું સારું થયું હતું, તો ક્રોપ હોબેસ હોવાથી આ વખતે માલ કાચો માલ છે તો એ ઇઝીલી સરળતાથી મળી રહે છે અને એ પાછળનું મેઇન કારણ એવું છે.
ખાસ તો આયાત નિકાસને લગતી કોઈ આમાં એને કારણે ભાવ?
આયાત નિકાસ તો છે તો એના એવું તો કંઈ છે નહીં. ગવર્મેન્ટ છે તો એ જે આપણા જે ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે એની હર હંમેશ કોશિશ કરતો હોય છે. તો આયાતી તેલો તો છે તો એ અત્યારે દેશી તેલો કરતાં ઊંચા જ છે, એટલે એની કોઈ ઇફેક્ટ અત્યારે નથી હાલ તો.